જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાખંડે. ફરીવાર મિત્રો આજ આવી ગયા છીએ આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો છે ને આપણે જો લાલ ડુંગળી મિત્રો આજે હરાજી થાય છે મિત્રો અત્યારે આપણે અહીંયા. આજે મિત્રો આપણે પહેલા તારીખની જ વાત કરીએ તો તારીખ છે એકવીસ બે હજાર પચીસના વાર છે મિત્રો, આજે શનિવાર. આજે મિત્રો પહેલા આપણે તમને ચેનલનું નામ આપી દઈએ. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ મિત્રો સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો લાઈવ તાજા બજાર ભાવ જોવા મળશે. ખેડૂતને લગતા મિત્રો તમામ મિત્રો તમને આ ચેનલની અંદર વિડીયો જોવા મળશે. આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ચાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં.
બસો રૂપિયા બોલું ભાઈ, બસો બસો રૂપિયા એક એકવી બાવીસ બાવીસ રૂપિયા બોલું ભાઈ, બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ હે ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ ઓગણત્રીસ ને ઓગણત્રીસ
લંબુના
ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ રૂપિયા એક બે જેવો પોડા ચલો.
ઈ તો કે ઈ તો કે એને ડુંડા જવાનું છે.
બસો ને ત્રીસ.
ઓલી લઈ લો ભાઈ,
હા હા સીધી બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ, એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ એક વાર બે વાર અઢી વાર પોણા આડત્રીસ આડત્રીસ રૂપિયા એક બે દો ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ ચાલીસ રૂપિયા આખા બસો ચાલીસ ને બીજાના એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું ભાઈ બેતાલીસ ને તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલું ભાઈ તેતાલીસ એક વાર બે વાર અઢી હવે નહીં ચલાવતા ભાઈ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એક બે જો પોણા કરવા લે પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ છેતાલીસ
એકતાલીસ બીજાના ક્યાં આવે છેતાલીસ.
મોરારી
બસો ને સેતાલીસ રૂપિયા,
સિત્તેર રૂપિયા એક બધા સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર એસી નેવું બસો પાંચ દસ પંદર વીસ પચીસ પંદર પંદર રૂપિયા બસો પંદર રૂપિયા વીસ વીસ રૂપિયા બસો વીસ બીજા ના આવે પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ ને ત્રિપુરા
એના બસો ને ત્રીસ,
એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલું બે એકસો પચાસ રૂપિયા પચાસ એકસો ને પચાસ પચાસ રૂપિયા એક પચાસ એકાવન બાવન અઠાવન સાઠ બાસઠ પાસઠ સાસઠ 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 રૂપિયા બોલું ભાઈ સાસઠ એક સડસઠ સડસઠ એ સાસઠ આ તમારા છે સાસઠ સડસઠ સડસઠ રૂપિયા અડસઠ ઓગણ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર ને તોતેર ચુમ્મોતેર તોતેર તોતેર રૂપિયા તમારે બોલું ચુમ્મોતેર
બાવીસ થેલી છે, ખાલી કોરું છે. હાલો
ચુમ્મોતેર એક બે વાર લે પંચોતેર તોતેર સિત્તોતેર અઠ્યોતેર પંચોતેર
એકસો ને સત્યોતેર,
સમજાણું? એકસો ને પંચાવન પંચાવન રૂપિયા બોલું ભાઈ પંચાવન રૂપિયા પંચાવન પાંચ પંચાવન પંચાવન છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર ને બોલો તારે
એકસો ને
એકોતેર રૂપિયા બોતેર તોતેર એકોતેર લેના હતા.
એકસો ને એકોતેર રૂપિયા,
એક જ સરખું આવશે.
એકસો ને એસી ચોકસી એકસો એસી રૂપિયા બોલું ભાઈ એકસો ને એસી એક્યાસી એક્યાસી રૂપિયા બોલું ભાઈ પંચાસી સાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ રૂપિયા એક બે બે પોણા બસો દસ દસ લે
એક જ મિનિટ એ ભાઈ, જોવા દે.
એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ બસો દસ
એક હરખું લાવશે કાળુભાઈ. હા હા, આખો.
અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ લે
એ ભાઈ જીગા, ઉભો રેલી ભાઈ, પછી ઘા ખાની.
બસો વીસ બોલવું છે.
એ તો આ પાણી કાઢી જાય આપણે.
મને ન ખબર કોણ હું બોલશે ઈ.
હા હા,
ત્રણ વાર કોનામાં
બસો ને વીસ,
ટાઈમ પાસ કરવા વાળા છે ઈ. એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ સિત્તેર રૂપિયા એક્યાસી એક્યાસી બાસી પચાસ સાસી એકાવન બાણું નવ્વાણું છસો બે ત્રણ ચાર ચાર રૂપિયા બસો ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા છ પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ એના છે બોલો તો ધ્યાન રાખવું પડે કે આંગળી રાખવાના બસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ ને મહેશ બસો બાવીસ
ઉભા રહેજો ભાઈ, હારું છે. કેટલા છે?
બસો ને બાવીસ,
સાઠ રૂપિયા સાઠ સાઠ એકસો ને સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા એક આપી દઉં.
આપી દે, આપી દે, આપી દે.
એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ એકસો સાઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલું ભાઈ ચોસઠ પાસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર છોતેર રૂપિયા બોલું ભાઈ છોતેર લે અઠ્યોતેર અઠ્યોતેર એસી બાસી બાસી રૂપિયા બ્યાસી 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 ત્યાસી ત્યાસી રૂપિયા બોલું ભાઈ ત્રણ વાર એકસો ને ત્યાસી લોકો ભાઈ
એકસો ને છ્યાસી રૂપિયા,
એવા પોણા હતા બસો બસો લે ભલે ને ભાઈ
લઠ્ઠા લઠ્ઠા.
એક એક રૂપિયા બોલું ભાઈ બસો એક રૂપિયા બોલું ભાઈ બસો એક રૂપિયા એક એક ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ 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 રૂપિયા બસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર ને બસ અપ્સરા
ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ ભાઈ, એક લાવો ગયો. એ મારો સાકો.
બસો ને અઢાર,
ભલે લઈ જાય. હાલો હાલો આવ્યું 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 આવ્યું. એકસો ને પચાસ રૂપિયા મૂકો ભાઈ દોઢસો રૂપિયા મૂકો ભાઈ દોઢસો
વાસણી આ કેટલી છે?
દોઢસો મૂકો એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલું એકસો ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ નો આલા કલર ત્રીસ ત્રીસ રૂપિયા એક બે બે પોણતા ત્રીસ ત્રીસ લે બોલો કોઈને જય જય શ્રી રામ.
એકસો ત્રીસ. જય શ્રી રામ.
એકસો ને ત્રીસ રૂપિયા ભાઈ આના,
તમને બધા ઓવર કહું કે મેડમ લેવા ભાઈ.
પચાસ રૂપિયા પચાસ રૂપિયા બોલું ભાઈ એકસો એકસો રૂપિયા બોલું ભાઈ એકસો એક બે બે એકસો એકસઠ લે બાસઠ ત્રેસઠ સોસો પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર ચુમ્મોતેર ચુમ્મો પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર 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 લે
હલો, બોતે કટ્ટા ભાઈ ઉપર જો. બરોબર બોલો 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 બોલે ભાઈ.
અક્ષરા
એકસો અઠ્યોતેર સરા.
એકસો ને અઠ્યોતેર,
ખાલી રૂપિયા સો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા, સો અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ, અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર ને બાર જય બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ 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 ને એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલું ભાઈ, પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન છપ્પન રૂપિયા ને
એકસો ને છપ્પન.
એકસો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, સાઠ રૂપિયા સાઠ સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ, એકસો સિત્તેર સિત્તેર એકોતેર પંચોતેર તોતેર એક્યાસી એક્યાસી રૂપિયા બોલું ભાઈ, એક્યાસી બ્યાસી બ્યાસી એકાણું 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 ને બાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા બોલું ભાઈ, છન્નું ને હે સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા ને
બસો રૂપિયા.
એ ઉપરથી બંધ થયો ત્યારે તો આનામાં કીધું ખાંડમાં કેટલા મૂકું ભાઈ? એકસો પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ, એકસો પચાસ રૂપિયા એક બે પોણો એકસો પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ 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 સડસઠ સડસઠ રૂપિયા અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા બોલું ભાઈ, બોતેર રૂપિયા બોતેર બોતેર ગોપાલ
એકસો ને બોતેર રૂપિયા.
એકોતેર બોતેર બોતેર તોતેર સો એક્યાસી એક્યાસી રૂપિયા બોલું ભાઈ, બ્યાસી એકાણું બાણું પૂરા કર બસો એક અગિયાર બાર પંદર એકવીસ
ઉભા રહેજો ભાઈ, કોરું છે ભાઈ આ હાવ.
એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બોલું ભાઈ, બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એક બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ ને તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલું ભાઈ, તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ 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 રે બીજાના ચાલી કરો એટલે થઈ જાય.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો સાહેબ, એક થેલી આવવા દો. કરી નાખો, હાલો.
ચાલી આરતી.
બસો ને ચાલીસ રૂપિયા.
કોરો માલ છે, કોરો. બ્યાસી છે, બ્યાસી. કોરો માલ ભાઈ, ખરખો આવશે બધો.
બસો ને એક રૂપિયા બોલો કોઈને, એક એક રૂપિયા બોલો, બસો એક બોલો કોઈને, બસો એક ભાઈ બોલો ભાઈ, બસો એક મોરારી. ચાલો આગળ.
બસો ને એક રૂપિયો.
એકસો ને અગિયાર રૂપિયા બોલો, એકસો અગિયાર, એકસો ને અગિયાર રૂપિયા
કોની છે ભાઈ? સંત રૂપા.
કેટલા છે?
એકસો ઓગણચાલીસ
એકસો ને ઓગણચાલીસ.
પાંચ કેટલી છે?